નખત્રાણા તાલુકાના ખીરસરા રોહા ગામે મંદિરમાં થયેલ ચોરીનો ભેદ ઉકેલાયો. નખત્રાણા તાલુકાના ખીરસરા રોહા ગામે આવેલ રામેશ્વર મંદિરમાંથી દાનપેટી તોડી રોકડ રકમની ચોરી કરનાર ટોળકીને પોલીસ દ્વારા ઝડપી લેવામાં આવી છે. મળેલી ગુપ્ત બાતમીના આધારે કાર્યવાહી કરી ચોરીના આરોપી ફકરદીન ઉર્ફે ભૂરો અને રફીક ઉર્ફે અપિયોને પકડી લેવામાં આવ્યા છે. પોલીસે આ બંને શખ્સો પાસેથી મંદિરમાંથી ચોરાયેલી રકમનો મુદ્દામાલ પણ કબજે કર્યો છે. આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી ચાલી રહી છે અને ઘટના સંબંધિત આગળની તપાસ હાથ ધરાઈ છે. Report by Pankaj Kabira, Nakhatrana.
Kutch જિલ્લા રાજપૂત ક્ષત્રિય મહિલા સભા આયોજિત નવરાત્રિ મહોત્સવ બે હજાર પચીસ, તારીખ બાવીસ નવ બે હજાર પચીસથી એક દસ બે હજાર પચીસ, સમય સાંજે સાતથી સાડા નવ કલાકે, સ્થળ શક્તિધામ, જયનગર રોડ, ભુજ. નવરાત્રિ મહોત્સવમાં પધારવા સર્વે બહેનોને ભાવભર્યું આમંત્રણ છે.